આજ તો કુજ્ઞાન ઠોકીને પાડ દીધો.
રોમ રોમ ભાઈઓ.
આજ તો જવાનું હતું આપણે મંગલપુર અને થઈ ગયા આપણને કપા નીંદવાના દાડિયા ભેગા. અને પછી આપણું હેલિકોપ્ટર ચડાવ્યું આપણે રોડે મોજીલાભાઈ.
લટપટા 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 લટપટા.
અને પોગી ગયા આપણે બરવાળા અને આપી દીધો ખૂંટિયાએ, બોલે તો મોરે મોરો. અને પોગી ગયા મંગલપુર અને કરી લીધા મેલડીમાના દર્શન અને ત્યાંથી આપણે નીકળી ગયા ને હવે બનાવવાનું હતું આપણે ઊંધિયું. ઊંધિયું બનાવવાની વાત કરતા હતા તા તો આને મોઢામાં પાણી પડવા માંડ્યું અને પછી ઘુમાડ્યો વિશાલભાઈએ માવો અને આ કુદુડું તો મફતનું ખાવા જ આવ્યું છે. માવો ઘુમેડો એમ તમારે ઊંધિયું ઘુમાડવું પડશે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
અને આમને બોલાયા હતા કામ કરવા, પણ ભૂખની બારે શું ખાવા જ આવી છે. અને પછી થાળીમાં ત્રણ ત્રણ કિલો ઊંધિયું લઈને બેસી ગયા બધા ખાવા. અને આશીષભાઈ તો ત્રીસ કિલોમીટર કાપીને ઊંધિયું ખાવા આયા. રખડતું ભટકતું તો હતું, પણ આજ કુદુડું ભૂખ્યું થઈ ગયું હોય.